વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ dhoran 8 Prakaran 5 વર્ગ અને વર્ગમૂળ સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ચારનો દાખલા નંબર ચોથો. દાખલા નંબર ચોથામાં પણ એવું કીધું છે કે નીચે આપેલી સંખ્યાઓ માટે એવી નાનામાં નાની સંખ્યા શોધો કે જેની બાદબાકી આપેલ સંખ્યા સાથે કરવાથી મળતી નવી સંખ્યા પૂર્ણ વર્ગ હોય, ઉપરાંત નવી સંખ્યાનું વર્ગમૂળ પણ ગોતવાનું છે. બહુ સિમ્પલ છે, જે આપણે દાખલા વર્ગમૂળના ભાગાકારની રીતે કર્યા છે સેમ વસ્તુ અહીંયા કરવાની છે. શું નવું કરવાનું છે એ તમને સમજાવું કે આ ચારસો બે છે પૂર્ણ વર્ગ નથી, આની નજીકની પૂર્ણ વર્ગ મને ખબર છે ચારસો છે. આપણે ભલે આ તો નાની સંખ્યા છે એટલે મોટી સંખ્યા હોય તો તો આપણે ગોતવું પડે, પણ નાની સંખ્યામાં પણ ખબર પડી જાય આની નજીકની સંખ્યા પૂર્ણ વર્ગ કઈ છે તો કે ચારસો. ભાગાકારની રીતે જે છેલ્લે શેષ વધશે એ આપણે બાદ કરી નાખશું અને આપણો જવાબ આવી જશે. આવા પાંચ દાખલા છે, પાંચે પાંચ આપણે આ જ વિડીયોમાં ગણવાના છે. પણ એક નાનકડી રિક્વેસ્ટ એવી છે કે જો તમે ખરેખર Gyan vishvને સપોર્ટ કરતા હો તો આ વિડીયોને ડાઉનલોડ ના કરતા. પહેલી વાર આખે આખો ઓનલાઈન જોવો, પછી તમારે ડાઉનલોડ કરવો હોય તો વાંધો નથી, પણ તમે જો ડાઉનલોડ કરો તો જે યુટ્યુબ ઉપર જે ઇમ્પ્રેશન થવી જોઈએ એ થોડી ડાઉન થાય છે. એટલા માટે એક નાનકડી રિક્વેસ્ટ છે કે આને ડાઉનલોડ ન કરતા. સાથે સાથે તમે જો Gyan vishv ઉપર નવા છો અથવા હજી સુધી Gyan vishvને સબસ્ક્રાઇબ નથી કરી, નીચે આપેલા સબસ્ક્રાઇબ બટનને ક્લિક કરો, બાજુનું બેલ આઇકન પણ દબાવો. વિડીયો કેવો લાગ્યો અથવા દાખલામાં કાંઈ ના સમજાય કોમેન્ટ કરીને જણાવજો. સૌપ્રથમ ચારસો બે છે, આપણે આપણા ભાગાકારની રીત પ્રમાણે આને લખી જ લઈએ. અહીંયા લખી દઈએ ચારસો ને બે. ત્યાર પછી આપણે શું કરતા હતા તો કે જમણી બાજુથી જોડ બનાવતા હતા. આ પેલી જોડ, અહીંયા જોડ નથી તો આપણે એને સિંગલ રહેવા દઈએ. હવે ત્યાર પછી આપણે શું કરતા હતા તો કે નજીકની પૂર્ણ વર્ગ સંખ્યા સાથે આપણે એનો ભાગ ચલાવતા હતા. તો આની નજીકની પૂર્ણ વર્ગ સંખ્યા કઈ છે તો કે આની નજીકની પૂર્ણ વર્ગ સંખ્યા છે બે ગુણ્યા બે, બે દુને ચાર, ચારમાંથી ચાર જાય તો ઝીરો. હવે ઉપરથી આપણે ઉતાર્યા બે અને હવે એનો ભાગ આપણે ચલાવવો છે, પણ ભાગ ચાલે એમ નથી તો ભાગમાં પડી શૂન્ય. કારણ કે શું કામ ભાગ ચાલે એમ નથી તો કે બે ના આપણે અહીંયા ડબલ કરીએ ચાર, અને ચારની સાથે હું ગમે એ સંખ્યા મૂકીશ તો એનો ભાગ ચાલશે નહીં. તો અહીંયા આપણે ચારનો શું ભાગ ચલાવ્યો? ઝીરો સાથે ભાગ ચલાવ્યો. ચાલીસ ગુણ્યા ઝીરો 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 ઝીરો. જો આવું ચલાવવાની જરૂર નથી, અહીંયાથી દાખલો અટકાવી દેવાનો. પણ આ તો કોઈને એમ કોઈ વિદ્યાર્થીને ડાઉટ ન રહે કે ભાઈ અહીંથી સાહેબે કેમ દાખલો અટકાવી દીધો, તો એના માટે ઝીરો ગુણ્યા ઝીરો સાથે ભાગ ચલાવ્યો. હકીકતે આપણે શું કરીએ છીએ, ભાગ ચાલતો નથી, ભાગમાં પડી શું, ત્યાંથી આપણે અટકી જઈએ છીએ. તો આપણને શેષ મળી બે. હવે આ દાખલામાં આપણને બે શેષ મળી. હકીકતે આપણને દાખલાનો જવાબ શું મળવો જોતો તો ઝીરો, જે મળ્યો નહીં. એનો મતલબ એવો કે આ બે વધારાના છે. તો આપણે અહીંયા લખીએ ચારસો બે નું વર્ગમૂળ શોધતા શેષ કેટલી મળતી હતી? તો કે શેષ બે વધે છે. તો હવે નજીકની પૂર્ણ સંખ્યા, પૂર્ણ વર્ગ સંખ્યા ગોતવા માટે મારે આ શેષને બાદ કરી દેવી પડે. આપણે લખીએ તેથી ચારસો બે ઓછા બે બરાબર ચારસો. તો આપણને નવી જે પૂર્ણ વર્ગ સંખ્યા મળી એ ચારસો છે અને એનું આપણને એવું કીધું છે કે નવી સંખ્યાનું પણ વર્ગમૂળ ગોતો. જરૂર છે નવી સંખ્યાનું વર્ગમૂળ ગોતવાની? નહીં, કારણ કે જો આ બે કાઢી લઈએ, અહીંયાથી આ બે જ કાઢી લઈએ, ત્યાં ઝીરો રાખીએ, અહીંયા જો ઝીરો થઈ ગયા તો અહીં ઉપરથી ઉતાર્યા ઝીરો ઝીરો ઝીરો, ભાગ ઝીરો સાથે ચલાવો તો એનું ઓલરેડી આપણને મળી ગયું. તો આપણે લખીએ તેથી વર્ગમૂળમાં ચારસો બરાબર વીસ. તો આપણને કઈ સંખ્યા વધી? તો કે કઈ સંખ્યાને બાદ કરવાથી આપણને મળ્યું? અહીંયા આપણને કીધું છે કે આપણે લખીએ કે ચારસો બે માંથી બે, અહીંયા આપણે એની નીચે અંડરલાઈન કરી દઉં, બે બાદ કરતા નાનામાં નાની સંખ્યા ગોતવાની છે. નાનામાં નાની કઈ ગોતી? બે. આપેલી સંખ્યા પૂર્ણ વર્ગ થશે. બાદ કરતા આપેલી સંખ્યા પૂર્ણ વર્ગ થશે. વિડીયોને પોઝ કરી પહેલો દાખલો તમારી નોંધપોથીમાં ઉતારી લ્યો, ત્યાર પછી વિડીયો ચાલુ રહેવા દેજો. હજી એવા ચાર દાખલા આપણે આ જ વિડીયોમાં ગણવાના છે. વિદ્યાર્થી મિત્રો, પહેલો દાખલો જોયા બાદ બીજો દાખલો જોઈએ. પ્રોસેસ તો આપણી સેમ જ રહેવાની છે. તો હું પહેલા ઓગણીસો ને નેવ્યાસી લખી લઉં. ત્યાર પછી આપણે બીજું કામ શું કરતા હતા? તો કે આને આપણે જોડ બનાવતા હતા. તો આ નેવ્યાસીની એક જોડ અને એક ઓગણીસની જોડ. હવે ત્રીજું કામ આપણે એ કરતા હતા કે એને પૂર્ણ વર્ગ સંખ્યા સાથેનો ભાગ ચલાવતા, જેમ કે ત્રણ તેરી નવ ના ચાલે, ચોકે ચોકે સોળ ચાલે છે. એથી આગળ એક સ્ટેપ જોઈ લે, પચું પચું પચીસ, તો મોટા થઈ જાય ઓગણીસ થાય. તો આપણે ક્યાં ભાગ ચલાવશું? ચોકે ચોકે સોળ સાથે આપણે આનો ભાગ ચલાવ્યો. ઓગણીસમાંથી સોળ આપણે કાઢીએ, નવમાંથી છ જાય તો ત્રણ, ઓગણીસમાંથી સોળ જાય તો ત્રણ, અહીંયા વધ્યા આપણી પાસે નેવ્યાસી. તો નવી સંખ્યા બની ત્રણસો ને નેવ્યાસી. હવે હવે શું આપણે કામ કરતા હતા? તો કે આ જે સંખ્યા છે એનું આપણે ડબલ કરતા હતા. તો અહીંયા આપણે લખી નાખીએ આઠ. અત્યાર સુધી આપણે બે રીતે સંખ્યા ગોતતા હતા કે અહીંયા કઈ સંખ્યા મૂકવી, એની બે રીત આપણે હતી. એક તો આપણે વર્ગ જોતા હતા કે અહીંયા હું મૂકું, અહીંયા નવ છે તો હું ત્રણ તેરી નવ વાળી સંખ્યા લઉં અથવા તો સાત વાળી સંખ્યા લઉં. અહીંયા હું ત્યાસી અને અહીંયા લખું ત્રણ, ત્યાસી ત્રણ તેરી નવ વાળી સંખ્યા લઉં તો આવી જાય, અથવા તો હું આ રીતે કરત સત્યુ સત્યુ ઓગણપચાસ તો આવી જાય. બેમાંથી એકમાં આપણને આ સંખ્યા મળી જાય. આટલું સાચું. પણ આમાં તો પૂર્ણ વર્ગ થવાની જ નથી, આમાં તો આપણે બાદ કરવાનું છે. તો હવે આમાં આપણે અંદાજ મારવાનો છે.
હવે અહીંયા આઠ છે તો આપણે એમ સમજો કે આડત્રીસ આજુબાજુ આપણને ક્યાંક મળવા જોઈએ. આઠના ઘડિયામાં આઠ એકુ આઠ, આઠ દુ સોળ, આઠ તેરી ચોવીસ, આઠ ચોક બત્રીસ, આઠ પંચા ચાલીસ. તો આઠ ચોક બત્રીસ, જો આઠ ચોક બત્રીસ તો મારે ચાર સાથે ભાગ ચલાવવા પડે. અહીં આપણે કરી લઈએ ચોર્યાસી ગુણ્યા ચાર, ચોકે ચોકે સોળનો છગડો, વધી પેઢી એક, આઠ ચોક બત્રીસ ને એક તેત્રીસ. તો કંઈક આવું મળ્યું ત્રણસો ને છત્રીસ. અહીંયા છે ત્રણસો નેવ્યાસી. શું ફેર પડ્યો? સિમ્પલ, આપણે પાંચ જો જાત પંચ્યાસી કરત તો પચું પચું પચીસ, આઠ પંચાને ચાલીસ થઈ જાત, તો આના કરતાં વધી જાત, તો આપણે ચારે જ અટકી જવાનું છે. તો ચોર્યાસી ગુણ્યા ચાર તો આપણને મળ્યા ત્રણસો ને છત્રીસ. નવમાંથી છ જાય તો ત્રણ, આઠમાંથી ત્રણ જાય તો પાંચ, ત્રણમાંથી ત્રણ જાય ઝીરો. ઝીરો આપણે લખવાની જરૂર નથી. તો આપણને પૂર્ણ વર્ગ સંખ્યા મળી ગઈ. શું મળ્યું? તો કે આ જે સંખ્યા છે એમાં ત્રેપન વધારાના છે. તો હવે અહીંયા આપણે લખી શકીએ ઓગણીસો ને નેવ્યાસીનું વર્ગમૂળ. આપણે વર્ગમૂળ ગોતતા કઈ શેષ મળી આપણને? તો કે ત્રેપન શેષ વધે છે, મતલબ કે ત્રેપન આપણા માટે વધારાના છે. તો આપણે લખીએ તેથી ઓગણીસો ને નેવ્યાસી ઓછા ત્રેપન શું આવશે? નવમાંથી ત્રણ જાય તો છ, આઠમાંથી પાંચ જાય તો ત્રણ, ના અહીંયા તો આગળ કોઈ સંખ્યા જ નથી, તો આપણે લખી નાખીએ ઓગણીસો ને છત્રીસ. તો આપણને નવી સંખ્યા કઈ મળી? ઓગણીસો ને છત્રીસ. તો આપણે લખીએ તેથી ઓગણીસો ને છત્રીસ નવી પૂર્ણ વર્ગ સંખ્યા છે. હજી આપણને કંઈક કીધું છે. શું કીધું છે? આ નવી સંખ્યાનું વર્ગમૂળ ગોતવાનું. તો આપણે લખીએ તેથી વર્ગમૂળમાં ઓગણીસો ને છત્રીસ બરાબર, ગોતવાની જરૂર ખરી? બિલકુલ નહીં, આપણે ઓલરેડી ગોતી દીધું છે ચુમ્માલીસ. શું કામે ગોતી દીધું છે એ તમને કહી દઉં કે આ ત્રેપન વધારાના છે. માની લ્યો કે આ ત્રેપન અહીંયા ન હોત, આ વધારાનામાં ત્રેપન એડ ન થયા હોત તો આપણી ઓરિજિનલ સંખ્યા થાત ઓગણીસો ને છત્રીસ, નહીં કે ઓગણીસો નેવ્યાસી. ઓગણીસો છત્રીસ થાત તો તો આપણે એને ચુમ્માલીસ સાથે જ એનું વર્ગમૂળ ગોતી દીધું હોત, તો એનું વર્ગમૂળ ચુમ્માલીસ થઈ જશે. હવે આપણે ફાઇનલ આન્સર લખી લઈએ. નાનામાં નાની સંખ્યા બાદ કરવાથી આપણને પૂર્ણ વર્ગ મળે એ લખી લઈએ. તો આપણે લખીએ ઓગણીસો નેવ્યાસી માંથી શું બાદ કરશું કે જે આપણને શેષ મળી ત્રેપન બાદ કરતા મળતી નવી સંખ્યા પૂર્ણ વર્ગ હશે.
વિડીયોને પોઝ કરી બીજો દાખલો પણ તમારી નોંધપોથીમાં ઉતારી લ્યો, ત્યાર પછી વિડીયો ચાલુ રહેવા દેજો. હજી ત્રીજો, ચોથો અને પાંચમો આપણે આ જ વિડીયોમાં ગણવાના છે. વિદ્યાર્થી મિત્રો, બીજો દાખલો જોયા બાદ ત્રીજો દાખલો જોઈએ. પ્રોસેસ તો આપણી સેમ જ રહેવાની છે. તો અહીંયા આપણે લખી નાખીએ બત્રીસો ને પચાસ. બીજું સ્ટેપ આપણે શું કરતા હતા? તો કે જમણી બાજુથી બબે ભાગમાં આપણે એને ડિવાઈડ કરી દેતા હતા. ત્યાર પછી ત્રીજું સ્ટેપ આપણે શું કરતા હતા? તો કે પૂર્ણ વર્ગ સંખ્યા સાથે આનો ભાગ ચલાવતા હતા. જેમ કે ચોકે ચોકે સોળ, પચું પચું પચીસ, છાયા છાયા છત્રીસ નહીં ચાલે. તો આપણો ભાગ ક્યાં ચાલશે? તો કે પચું પચું પચીસ, બત્રીસમાંથી પચીસ જાય તો સાત, ઉપરથી ઉતાર્યા પચાસ, સાતસો ને પચાસ. હવે શું કરતા હતા? તો કે જેની સાથે ભાગ ચલાવ્યા હતા એના આપણે લિટરલી કરી દેતા હતા ડબલ. હવે અત્યાર સુધી આપણે બે રીતે ભાગ, મેં અહીંયા નવી સંખ્યા ગોતતા એવું શીખવાડ્યું હતું કે જે છેલ્લી સંખ્યા હોય એ સંખ્યા આવે એ ટાઈપનો આપણે ભાગ ચલાવવાનો હતો. પણ અહીંયા તો આમાં ઓલરેડી થોડીક વધારાનું જ આપ્યું છે, તો એ આપણાથી થશે નહીં. તો હવે આપણે અંદાજ મારવો પડશે. દસના ઘડિયામાં પંચોતેર આવતા નથી, કંઈ વાંધો નહીં. સાતસો પચાસની પંચોતેર બે ડિજિટ છે, તો આપણે બે સુધી જ જઈએ છીએ. તો દસના ઘડિયામાં સિત્તેર આવે તો આપણને ક્યાંક સાત મળ્યા, દસ સત્તા સિત્તેર, તો દસ ગુણ્યા સાત અને એનો ભાગ પણ ક્યાં ચલાવશું? સાત સાથે. સત્યો સત્યો ઓગણપચાસનો નવડો, વધી પેઢી ચાર, સાત ગુણ્યા ઝીરો ઝીરો, ચારના ચાર, સાત એકુ સાત, સાતસો ને ઓગણપચાસ. આપણે જોતા હતા સાતસો પચાસ નથી મળતા, કંઈ નહીં, સાતસો ને ઓગણપચાસ આપણને મળ્યા. હવે હું આઠ સાથે જો ભાગ ચલાવો તો તો બહુ આગળ નીકળી જાત આપણે. તો આપણને આપણી સંખ્યા મળી ગઈ. ક્યાં ભાગ ચાલશે? એકસો સાત સત્તા સાતસો ને ઓગણપચાસ. સાતસો ઓગણપચાસમાંથી સાતસો ઓગણપચાસ જાય તો એક, બાદ બાકી હું છેદ ઉડાડી નથી કરતો. અહીંયા આવે દસ, દસકો લઈને અહીંયા આવ્યા ચાર, ચારમાં ચાર જાય જીરો, સાતમાં ચાર જાય જીરો, દસમાંથી નવ જાય તો એક. એટલું બધું લાંબુ નથી કરવું. સાતસો પચાસમાંથી ઓગણપચાસ જાય તો એક. કેટલી સંખ્યા આપણને વધારાની મળી? તો કે એક. તો અહીંયા આપણે લખીએ ત્રણ હજાર બસો પચાસનું વર્ગમૂળ ગોતવાથી આપણને શેષ શું મળ્યું? આપણે આનું વર્ગમૂળ ગોતતા હતા તો આપણને શેષ મળી એક, શેષ એક વધે છે. તેથી આપણે લખીએ બત્રીસો ને પચાસ ઓછા એક, તો આપણને બત્રીસો પચાસમાંથી એક કાઢી નાખીએ તો આપણને મળે બત્રીસો ને ઓગણપચાસ. હવે આ જે નવી સંખ્યા આવી ને બત્રીસો ઓગણપચાસ એ પૂર્ણ વર્ગ સંખ્યા છે. તો આપણે લખીએ મળતી નવી સંખ્યા બત્રીસો ને ઓગણપચાસ પૂર્ણ વર્ગ છે. આ જે નવી સંખ્યા આપણને મળી એ પૂર્ણ વર્ગ છે, એનું વર્ગમૂળ એ આપણને ગોતવાનું કીધું કીધું ને નવી સંખ્યાનું વર્ગમૂળ ગોતવાનું છે. તો આપણે લખીએ તેથી વર્ગમૂળમાં બત્રીસો ને ઓગણપચાસ બરાબર, આનું વર્ગમૂળ ગોતવાની જરૂર નથી, આપણે ઓલરેડી ગોતી દીધું છે સત્તાવન. શા માટે ગોતી દીધું? જો આ એક ન હોત, આ બત્રીસો પચાસમાં એક ન હોત તો એ હોત બત્રીસો ને ઓગણપચાસ, અને બત્રીસો ઓગણપચાસ માટે વર્ગમૂળ આપણી પાસે ઓલરેડી છે સત્તાવન. તો હવે આપણે શું કરવાનું છે? છેલ્લી લાઈન આપણી લખી નાખીએ કે કઈ સંખ્યા બાદ કરીએ. તો આપણે લખીએ બત્રીસો પચાસમાં માંથી એક બાદ કરતા મળતી નવી સંખ્યા પૂર્ણ વર્ગ હશે. વિદ્યાર્થી મિત્રો, વિડીયોને પોઝ કરી ત્રીજો દાખલો તમારી નોંધપોથીમાં ઉતારી લ્યો, ત્યાર પછી વિડીયો ચાલુ રહેવા દેજો. ત્રીજા પછી ચોથો દાખલો આપણે આ જ વિડીયોમાં ગણીએ. વિદ્યાર્થી મિત્રો, ત્રીજો જોયા બાદ ચોથો દાખલો જોઈએ. ચોથા દાખલામાં આપણને રકમ આપી છે આઠસો ને પચીસ. તો પ્રોસેસ તો આપણી સેમ જ રહેવાની છે. તો આપણે અહીંયા લખી નાખીએ આઠસો ને પચીસ. ત્યાર પછીનું બીજું સ્ટેપ શું કરતા હતા? તો કે જમણી બાજુથી જોડ બનાવતા હતા. તો આ પેલી જોડ, અહીંયા જોડ નથી બનતી અને સિંગલ રહેવા દો. ત્રીજું કામ આપણે શું કરતા હતા? પૂર્ણ વર્ગ સંખ્યા સાથે એનો ભાગ ચલાવતા હતા. જેમ કે પેલ એકનો વર્ગ એક, બેનો ચાર, ત્રણનો નવ, તો નો ચાલે, અહીંયા તો આઠ છે. તો અહીંયા આપણે ભાગ ચલાવશે બે ગુણ્યા બે, અહીંયા થઈ ગયા ચાર, આઠમાંથી ચાર જાય તો ચાર, ઉપરથી આખી આખી જોડ ઉતારવાની એટલે કે પચીસ. હવે આને આપણે ડબલ કરશું તો અહીંયા આવશે ચાર. હવે અહીંયા આપણે એવી સંખ્યા મૂકવાની છે, ધારો કે અહીં મૂકશું બંને તો સાત મૂકશું, બંને મૂકશું તો છ મૂકશું, પરંતુ આ પૂર્ણ વર્ગ નથી, માટે આપણે અંદાજે ટોટલી અંદાજથી જ ચાલવું પડશે. તો ચારની પાસે અંદાજિત આઠ ચાલશે, તો હું આઠ ગુણ્યા આઠ કરીશ. નવની પણ આપણે ચેક કરી લઈએ. નેવે નેવે એક્યાસી નો એકડો વધી પડી આઠ, નવ ચોક છત્રીસ, છત્રીસ ને આઠ ચુમ્માલીસ, તો ચારસો ને એકતાલીસ થાય. અહીંયા ચારસો પચીસ છે, તો આપણે નવ સાથે તો કામ નહીં બને. આઠ પાસે આવીએ, અઠ્યો અઠ્યો ચોસઠ નો ચોગડો, વધી પડી છ, આઠ ચોક બત્રીસ, બત્રીસ ને છ આડત્રીસ. તો આપણને એનાથી એક સ્ટેપ નાનું આપણને મળ્યું. નવમાં આપણું કામ ન બન્યું તો આપણે આઠ એટલે આવ્યા, તો ત્રણસો ને ચોર્યાસી આપણને મળ્યા. ત્રણસો ને ચોર્યાસી ક્યાં ભાગ આપણે ચલાવ્યો? તો કે અડતાલીસ અઠ્ઠા ત્રણસો ને ચોર્યાસી. બાદબાકી કરી લઈએ, પાંચમાંથી ચાર જાય તો એક, અહીંયા આવી ગયા બાર, અહીંયા આવી ગયા ત્રણ, બારમાંથી આઠ જાય તો ચાર. તો આપણને જે શેષ મળી એ એકતાલીસ મળી. હવે અહીંયા આપણે લખી લઈએ આઠસો ને પચીસ નું વર્ગમૂળ વર્ગમૂળ ગોતતા આપણને શેષ કેટલી મળે છે? તો કે એકતાલીસ. એકતાલીસ શેષ વધે છે. તો તેથી આઠસો ને પચીસ ઓછા એકતાલીસ કેટલા થશે? પાંચમાંથી એક જાય તો ચાર, અહીંયા બે છે એને આપણે બારની કલ્પના કરો, બારમાંથી ચાર જાય તો આઠ, અને અહીંયા આપણે દસકો લીધો હતો એટલે બની ગયા હતા સાત, તો સાતસો ને ચોર્યાસી આપણને નવી સંખ્યા મળી. જો આ રીતે બાદબાકી ન આવડતી તો સાદી આપણે બાદબાકી કરી શકાય. તો આપણે લખીએ નવી પૂર્ણ વર્ગ સંખ્યા સાતસો ને ચોર્યાસી છે. સાથે સાથે આપણને શું કીધું છે કે એનું વર્ગમૂળ પણ ગોતવાનું કીધું છે. આપણે એનું વર્ગમૂળ પણ ગોતી લઈએ. વર્ગમૂળમાં સાતસો ને ચોર્યાસી બરાબર કેટલા આવશે? આનું વર્ગમૂળ ગોતવાની જરૂર નથી, અહીંયા ઓલરેડી આપી દીધું છે અઠ્યાવીસ. શા માટે મેં સીધું અઠ્યાવીસ લખી દીધું? તો કે આઠસો પચીસમાંથી એકતાલીસ કાઢી નાખો, જે વૈધા છે એને જ કાઢી નાખો, તો જે પણ સંખ્યા હતી એ પૂર્ણ વર્ગ હતી અને એનું વર્ગમૂળ આપણે ગોતી લીધું છે અઠ્યાવીસ. તો હવે આપણે આપણો ફાઇનલ જવાબ લખી નાખીએ. આઠસો પચીસમાંથી એકતાલીસ બાદ કરતા મળતી નવી સંખ્યા પૂર્ણ વર્ગ હશે. વિડીયોને પોઝ કરી ચોથો દાખલો તમારી નોંધ પોથીમાં ઉતારી લ્યો. ત્યાર પછી આ ચોથાનો જે પાંચમો દાખલો, પેટા દાખલો વધે છે એ આપણે ગણીએ. ચોથો દાખલો જોયા બાદ હવે પાંચમો દાખલો જોઈએ. તો પ્રોસેસ તો આપણી સેમ જ છે, તો આપણે ચાર હજારને અહીંયા લખી લઈએ પહેલા. હવે શું કરશું? તો કે બબેની જોડી બનાવી દઈએ. ત્યાર પછી ત્રીજું સ્ટેપ, નજીકની પૂર્ણ વર્ગ સંખ્યા સાથે ભાગ ચલાવે. પચું પચું પચીસ, છાંય છાંય છત્રીસ, સત્યુ સત્યુ ઓગણપચાસ વધી જાય છે. તો આપણે ભાગ ચલાવશું છાંયે છાંયે છત્રીસ. ચાલીસમાંથી છત્રીસ જાય તો ચાર. ઉપરથી આખો જોટો જ ઉતારવાના છે, બે ઝીરો ઉતાર્યા તો બની ગયા ચારસો. હવે આપણે આ બાજુ વહી આવીએ. આ બાજુ આપણે શું કરતા હતા? તો કે જે પણ સંખ્યા છે એના ડબલ કરી દેતા હતા. તો કે અહીંયા આપણે કરીએ બાર. હવે એવી સંખ્યા વડે ગુણવાના છે કે જ્યાં ઝીરો આવે, પણ જે શક્ય જ નથી. શું કામે? આ પૂર્ણ વર્ગ નથી. એટલે જો પૂર્ણ વર્ગ હોત તો તો આપણે આ ટ્રીકથી આગળ વધી શક્યા હોત. તો અહીંયા આપણે બાર, બાર દુ ચોવીસ, બાર તેરી છત્રીસ, તો કદાચ આપણને છત્રીસે આપણો મેળ આવી જશે. બાર તેરી બાર ગુણ્યા ત્રણ બાર તેરી છત્રીસ ને અહીંયા છે ચાલીસ, ચારસો છે પણ આપણે બે જ સંખ્યા સુધી જાય છે, હજી અહીં ત્રીજી એડ કરી નથી. તો આપણે ત્રણ સાથે આનો ભાગ ચલાવીએ તો ત્રણ તેરી નવ, ત્રણ દુ છ, ત્રણ એકુ ત્રણ, ત્રણસો ને છન્નું થાય. એક સ્ટેપ આગળ જઈને પણ આપણે જોઈ લઈએ. અહીંયા આપણે ભાગ કેના સાથે ચલાવીએ તો કે ચાર સાથે. ચોકે ચોકે સોળનો છગડો, વધી પેઢી એક, ચાર દુ આઠ ને એક નવ, ચાર એકુ ચાર, ચારસો ને છન્નું વધી જાય છે. તો આપણે ભાગ ક્યાં ચલાવી શકશું? તો કે ત્રણ સાથે. તો અહીંયા લખી દઈએ ત્રણ અને અહીંયા ત્રણ, એકસો ત્રેવીસ તેરી ત્રણસો ને ઓગણસિત્તેર. હવે જ્યાં આ ટાઈપની બાદબાકી આવે, જો બાદબાકી આવડતી હોય એના માટે વાંધો નથી, પણ જેને નથી આવડતી, અહીંયા બે શૂન્ય છે, બંને પાસે અલગ અલગ પ્રકારના દસકા મળશે. જ્યાંથી દસકો લેવાનું ચાલુ કરો ત્યાં આપવાના દસ, વચ્ચે આની પાસે આપણે આવ્યા દસકો લેવા, એની પાસે નથી તો એને નવ આપો અને અહીંયા દસકો લઈને ત્રણ આપો. જ્યારે આ ટાઈપના શૂન્યવાળી બાદબાકી જોવો ત્યારે આ રીતે બાદબાકી થાય. મોટાભાગનાને આવડતું જ હશે, આઠમા ધોરણમાં છીએ, પણ જો કોઈને આ નિયમ ન ખબર હોય તો આજે રિપીટ કરી દીધો. દસમાંથી નવ જાય તો એક, નવમાંથી છ જાય તો ત્રણ, ત્રણમાંથી ત્રણ જાય ઝીરો, કાઢવાની જરૂર નથી. તો આપણને શેષ મળી ગઈ એકત્રીસ. તો હવે એ જે એકત્રીસ આપણને મળ્યા એ આપણે અહીંયા લખી લઈએ કે ચાર હજાર નું વર્ગમૂળ તાર આપણને શેષ કેટલી મળે છે? એકત્રીસ શેષ વધે છે. તો આપણે આ રીતે કરી શકીએ. તેથી ચાર હજાર ઓછા એકત્રીસ. અહીંયા સેમ નિયમ લાગુ પડશે. આ નિયમ હું તમને ફરીવાર સમજાવી શકું છું. ચાર હજાર ઓછા એકત્રીસ, અહીંયા આપણે જ્યાંથી દસકો લઈએ ત્યાં દસ, નવ આપો. અહીંયા દસકો નથી ત્યાં નવ આપો, અહીંયાથી આપણને દસકો મળશે. જો જ્યાંથી દસકો લેવાની શરૂઆત કરીએ ત્યાં દસ અને જ્યાં નથી ત્યાં નવ. દસમાંથી એક જાય તો નવ, નવમાંથી ત્રણ જાય તો છ, નવના નવ, ત્રણના ત્રણ, તો આપણને નવી સંખ્યા મળી ત્રણ હજાર નવસો ને ઓગણસિત્તેર. તો આપણે લખીએ ત્રણ હજાર નવસો ને ઓગણસિત્તેર નવી પૂર્ણ વર્ગ સંખ્યા છે. હવે આપણને એનું વર્ગમૂળ ગોતવાનું પણ કીધું છે, આપણે એને વર્ગમૂળમાં પણ લખી લઈએ. વર્ગમૂળમાં ત્રણ હજાર નવસો ને ઓગણસિત્તેર. શું કરશું આપણે? તો કે એનું વર્ગમૂળ ગોતવાને બદલે સીધા જ ત્રેસઠ હું એને મૂકી દઈશ, કારણ કે આપણે આ ત્રણ હજાર નવસો આ ચાર હજારમાંથી એકત્રીસ કાઢી લીધા, તો હવે જે સંખ્યા મળી પૂર્ણ વર્ગ છે અને એનું વર્ગમૂળ આપણે ઓલરેડી ગોતી દીધું છે. આ તો અહીંયા વધ્યું હતું, એકત્રીસ તો આપણી પાસે વધી હતી. તો આપણે લખીએ ચાર હજાર માંથી એકત્રીસ બાદ કરતા મળતી નવી સંખ્યા પૂર્ણ વર્ગ હશે. વિડીયોને પોઝ કરી ચોથા દાખલાનો પાંચમો પેટા તમારી નોંધપોથીમાં ઉતારી લ્યો, ત્યાં પછી વીડિયો ચાલુ રહેવા દેજો. દાખલા નંબર પાંચ થોડી જ વારમાં ફોટો સ્વરૂપે ડિસ્પ્લે પર આવી જશે, ટચ કરશો એટલે જોઈ શકાશે. સ્વાધ્યાયના બધા જ દાખલાની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી છે, તો ત્યાંથી પણ તમે જોઈ શકશો.
બાળ મિત્રો, વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર. આ વિડીયોને લાઇક કરો. જો હજી તમારા મિત્રો સાથે આને શેર ના કર્યો હોય તો આ વિડીયોને શેર કરજો અને મારી આ ચેનલને કે જ્ઞાન વિશ્વને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચોક્કસથી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching. ફરી મળશું બીજા વિડીયોમાં.